I C C Twenty Twenty World Cup બે હજાર ચોવીસની પાંત્રીસની મેચમાં ઓસ્ટ્રેલિયાએ સ્કોટલેન્ડને પાંચ વિકેટ હરાવ્યું છે. સેન્ટ લુસિયાના ડેરેન સેમી નેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. તો પ્રથમ બેટિંગ કરતા સ્કોટલેન્ડે વીસ ઓવરમાં પાંચ વિકેટ ગુમાવીને એકસો ને એંસી રન બનાવ્યા હતા અને ઓસ્ટ્રેલિયાને એકસો ને એક્યાસી રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેના જવાબમાં ઓસ્ટ્રેલિયાએ ઓગણીસ પોઈન્ટ ચાર ઓવરમાં પાંચ વિકેટ ગુમાવીને ટાર્ગેટ ચેસ કરી લીધો હતો. તો સ્કોટલેન્ડની આ હારનો ફાયદો ઇંગ્લેન્ડને થવા પામ્યો છે. ઇંગ્લેન્ડ પાંચ પોઈન્ટ સાથે સુપર આઠમાં ક્વોલિફાઈડ થઈ ગયું છે. તેનો રન રેટ સ્કોટલેન્ડ કરતાં વધારે હતો. સ્કોટલેન્ડ ગ્રુપ બીમાં ત્રીજા સ્થાને છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.